AHEMEDABAD શહેરના વાડજ પોલીસ સ્ટેશનમાં ગત તારીખ ચારના રોજ પ્રદ્યુમન લુહારે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી ઇકો ગાડીમાં શંકાસ્પદ પાવડર હોવા અંગેના કંટ્રોલમાં મેસેજ કર્યા હતા, જે આધારે પોલીસ અધિકારીઓ સાથે વાડજ પોલીસની ટીમ પહોંચી હતી. ફોન કરનાર પ્રદ્યુમન લુહારનાએ પોલીસને ગાડીમાંથી પાવડરની પડીકીઓ નંગ દસ શોધી આપી ગાડી માલિક વિરુદ્ધમાં કાર્યવાહીની અપેક્ષાએ હકીકત જણાવતા પ્રદ્યુમન લુહારની ભૂમિકા શંકાસ્પદ લાગતા આ બાબતે ફરિયાદ દાખલ કરી ઊંડાણ અને ખંતપૂર્વક તપાસ કરતા પોલીસને હકીકત જણાવનાર પ્રદ્યુમન લુહારનાએ જ તેના ઓળખીતા મિત્ર સંજય ઉર્ફે ડીડીઓ લુહાર મારફતે ગાડી માલિકને ડ્રગ્સના કેસમાં ફસાવી દેવાના ઈરાદે ડ્રગ્સના પાવડરની પડીકીઓ મુકાવેલ હોવાનો ભેદ ઉકેલી આ બનાવમાં સંડોવાયેલ ઉપરોક્ત બંને આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કામગીરી હાથ ધરી હતી.
તારીખ ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ વાડજ પોલીસ સ્ટેશન ખાતે એક માહિતી મળે છે કે દૂધનાથ મહાદેવ મંદિર પાસે એક ઇકો ગાડી છે, જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J one H Y five two three two. આમાં કંઈક શંકાસ્પદ વસ્તુ પડી છે, એ બાબતની માહિતી વાડજ પોલીસ ઇન્સ્પેક્ટરને આપવામાં આવે છે. જેના આધારે વાડજ પોલીસ જે શંકાસ્પદ ઇકો ગાડી જે પડી છે ત્યાં જાય છે અને માહિતી આપનાર જે વ્યક્તિ હતો તેમનું નામ હતું પ્રદ્યુમન સન ઓફ ધુડાભાઈ લુહાર. એ વ્યક્તિએ કંટ્રોલ રૂમ તથા પોલીસ ઇન્સ્પેક્ટર વાડજને જાતે કોલ કરી અને આ માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ વાડજ પોલીસ જે બનાવવાળી જગ્યાએ જાય છે અને ઇકો ગાડીને ચેક કરે છે, પરંતુ ઇકો ગાડીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ચેક કરતા મળી આવે નહીં. જે તે સમયે માહિતી આપનાર વ્યક્તિ પણ એ બનાવવાળી જગ્યાએ હાજર હતા. ઇકો ગાડીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળવાથી માહિતી આપનારે પોતે ઇકો ગાડી ચેક કરી અને શંકાસ્પદ વસ્તુ જે સંતાડેલી હતી ગાડીમાં એ જાતે જ શોધીને કાઢી આપી હતી. ગાડીના માલિક હતા ગોપાલભાઈ ઝવેરભાઈ લુહાર. ગાડી માલિક અને માહિતી આપનાર બંને સગા થાય છે અને તેઓને ઘણા સમયથી કૌટુંબિક ઝઘડાઓ પણ ચાલે છે.
હવે જે તે ટાઈમે આ શંકાસ્પદ વસ્તુ શું છે તો એ બાબતે તપાસ કરતા એક દસ દસ પડીકીઓ મળી હતી ગાડીમાંથી, જે માહિતી આપનારે જ ગાડીમાંથી શોધી આપી હતી. એ દસ પડીકીઓ જે તે ટાઈમે આપણે એફએસએલ લેબોરેટરીમાં મોકલવા સારું શંકાસ્પદ છે કે નહીં એ માટે વેરીફાઈ કરવા માટે જે તે સમયે આપણે જાણવા જો વાડજ પોલીસ સ્ટેશન જાણવા જોગ નંબર બત્રીસ ઓબ્લિક પચીસ દાખલ કરી હતી અને એ પડીકીઓને એફએસએલમાં મોકલી હતી. ત્યારબાદ જાણવા જોગની વધુ તપાસ કરી તો જાણવા મળ્યું કે આ જે માહિતી આપનાર છે તેઓનો મિત્ર છે સંજય ઉર્ફે ડીડીઓ દેવરાજભાઈ લુહાર, એના મારફતે આ ઇકો ગાડીમાં આ શંકાસ્પદ પડીકીઓ પ્લાન્ટ કરવામાં આવી હતી અને એફએસએલ રિપોર્ટમાં એ પડીકીઓમાં રહેલો શંકાસ્પદ જથ્થો હતો જે પાવડરનો, એ આલ્પ્રાઝોલમ નામનો એનડીપીએસ કાયદામાં પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો એવું એફએસએલમાંથી આપને રિપોર્ટ મળ્યો. વધુ તપાસ કરી અને સંજયની પૂછપરછ કરી, એમાંથી જાણવા મળ્યું તો સંજયે કબૂલાત કરી હતી પોલીસ સમક્ષ કે આ જથ્થો જે છે એ મને આ માહિતી આપનાર છે પ્રદ્યુમન ધુડાભાઈ લુહાર, એમણે આ ઇકો ગાડીમાં પ્લાન્ટ કરવા માટે જણાવેલું હતું, જેથી મેં આ ગાડીમાં ગોપાલભાઈ ઉપર એનડીપીએસનો કેસ થાય એ માટે મેં જથ્થો મૂક્યો હતો. ત્યારબાદ આપણે આ સંજયનો આપણે એલવી ટેસ્ટ કરવામાં આવ્યો હતો એફએસએલમાં અને ત્યાં એમણે સ્વીકાર્યું હતું કે આ પ્રદ્યુમને જે મને દસ પડીકી આપી હતી એ જ મેં ગાડીમાં સંતાડીને મૂકી દીધી હતી. ત્યારબાદ પ્રદ્યુમન જ માહિતી આપે છે કે ગોપાલભાઈની ઇકો ગાડીમાં આ શંકાસ્પદ જથ્થો પડેલો છે, તો જેથી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. જેથી જે તે ટાઈમે આપણે થોડું વાડજ પોલીસને શંકાસ્પદ વસ્તુ લાગી, જેથી જાણવા જોગ દાખલ કરી અને એ જાણવા જોગની તપાસમાં આખા પ્લાન્ટિંગ ડ્રગ્સનો કેસનો પર્દાફાશ કર્યો, જે આધારે વાડજ પોલીસ સ્ટેશનમાં ત્રીસ ઓબ્લિક બે હજાર છવ્વીસના ફર્સ્ટ નંબર ગુના નંબરના આધારે એનડીપીએસની કલમ બાવીસ એ, આઠ સી અને ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરી બંને આરોપીઓને આપણે અરેસ્ટ કરવામાં આવ્યા છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કેટલા સમય પહેલા ઇકોમાં કઈ રીતે પ્લાન કર્યો હતો?
આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવ્યા એ હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે અને એની તપાસ હાલ ચાલુ છે. એ બાબતે હાલ જણાવી શકાય તેમ નથી, પણ જે સંજય ઉર્ફે ડીડીઓ છે એના નિવેદનમાં આપણે જણાવ્યું છે કે એ જથ્થો આ જે બનાવના થોડા સમય પહેલાં જ ઇકો ગાડીમાં પ્લાન્ટ કરવામાં આવ્યો હતો.
એટલે પેસેન્જર બનીને પ્લાન્ટ કર્યો તો કઈ રીતે કે
નહીં, એ એ એક જ જ્ઞાતિના છે અને ઓળખીતા છે, એ આધારે સંબંધના નાતે ગાડીમાં બેસી અને ઓળખીતા હોવાના નાતે એણે ગાડીમાં જથ્થો સંતાડી દીધો હતો.
સર, બંને વચ્ચે.
આ બંને પ્રદ્યુમન લુહાર તથા ગોપાલભાઈ લુહાર બંનેને કૌટુંબિક સંબંધો પણ છે અને સગા થાય છે, જેથી એ લોકોને વર્ષોથી બંને પરિવારો વચ્ચે નાના નાના કૌટુંબિક ઝઘડાઓ ચાલતા આવે છે. એ અગાઉના નિવેદનોમાં પણ જણાઈ આવેલ છે. આરોપી બંને એક જે સંજય છે એ મજૂરી કામ કરે છે તથા આ જે પ્રદ્યુમન છે એ ઇલેક્ટ્રિકનું કામ કરે છે. આમાં આગળની તપાસ છે જે એક પોઈન્ટ નવસો પચાસ મિલીગ્રામનો કિંમત ઓગણીસ હજાર નવસોનો જે એનડીપીએસનો આલ્પ્રાઝોલમ ડ્રગ્સનો જે જથ્થો છે એ આરોપીઓ ક્યાંથી લાવ્યા એ બાબતે તપાસ ઊંડાણપૂર્વક કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.